Hello guys, good morning. આજે આપણે ખેતરમાંથી લોકની શરૂઆત કરી દીધી છે મસ્ત વાતાવરણ સાથે. અને પછી આપણે પહોંચી ગયા માંગરોળ. માંગરોળ દવા લેવા માટે ગયા હતા. પછી આપણે આવી ગયા પાછા ખેતરમાં 4 વાગે. અને પછી આપણે ખમણમાં વઘાર મારી દીધો, રાઈ જીરું ઉડાડી અને લીમડો બીમડો નાખીને મસ્ત. અને પછી આપણે બનાવી નાખી ટેસ્ટી ટેસ્ટી ચટણી, એકદમ ગરમે ગરમ ચટણી બનાવી નાખી. અને પછી આપણે ખમણમાં ધાણા બાણા નાખી દીધા ઉપરથી મસ્ત. અને પછી આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું, એકદમ ફૂલી ફૂલીને દડા. કોઈને ખાવા હોય તો આવી જાજો. અને પછી આપણે તેજુ માટે બટેકા પૂરી બનાવી નાખી અને તેજુબેનને બેસાડી દીધા જમવા. તેજુબેન સાસનો ગ્લાસ લઈને જમવા બેસી ગયા. અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.